સુરતના દપોલી વિસ્તારમાં ગેરકાયદે ઉભા કરાયેલા પથરાના શેડ માગ લાગ્યા બાદ ગેરકાયદે શેડ દૂર કરવા કોર્પોરેટર દ્વારા કરાયેલી ફરિયાદ બાદ તંત્ર જાગ્યું હતું અને ગેરકાયદે ઉભા કરાયેલા શેડો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી સુરતમાં જ્યાં સુધી કોઈ દુર્ઘટના ન બને ત્યાં સુધી ગેરકાયદે વસ્તુઓ દૂર કરવાની કામગીરી કરાતી નથી ત્યારે અગાઉ કોર્પોરેટર દ્વારા ગેરકાયદે સેડ દૂર કરવાની કરાયેલી ફરિયાદો છતાં ગેરકાયદે ઊભા કરાયેલા પત્રાણા સેડો દૂર કરાયા ન હતા અને ત્યારબાદ ડબોલી વિસ્તારમાં ગેરકાયદે પત્રાણા સેડમાં આગ લાગી હતી જેને લઇ મનપાતંત્ર જાગ્યું હતું અને વર્ષોથી બાંધેલા ગેરકાયદે પત્રાણા શેડો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી જોકે આગ જેવી ઘટના બાદ જ કેમ મનપા તંત્ર જાગે છે તેને લઈ ભાજપના જ કોર્પોરેટરે સવાલ ઉઠાવ્યા હતા અને મનપાની રહેમ નજરથી જ આ ગેરકાયદે પત્રના સેડોમાં કોમર્શિયલ એક્ટિવિટી થતી હોવાના આક્ષેપો કર્યા હતા જોકે નામ માત્ર નામની કામગીરી કરી મનપાના અધિકારી રવાના થતા અનેક સવાલો ઉભા થયા છે વારંવાર રજૂઆત કરી છે અને આજુબાજુના સોસાયટીના પ્રમુખોએ વારંવાર રજૂઆત કરી અને મને લેખિતમાં પણ આપેલ છે છતાં પણ મેં અધિકારી ને બી વારંવાર રજૂઆત કરેલ છે જ્યારે આગ લાગે છે ત્યારે પ્રજાને જ મરો થાય છે આજુબાજુના જો મારી રિક્વેસ્ટ છે કે રેસિડન્ટ ઝોન ની બાજુમાં જેટલા શેર છે એટલા ખાલી કરી નાખો અને રેસીડન્ટ ખાલી કરી અને ઇન્ડસ્ટ્રીઅલ ઝોન છે કામકાજ કરો અમે તમારી સાથે જઈ પ્રજાને નુકસાન માં અરજી આવતી હોય છે અમુક તો પ્રજા ખુલ્લા એમ છે કે નરેન્દ્રભાઈ આજે શેર બને છે કે ના ભાઈ પૈસા લઈને બનાવે છે એ મને ખબર નથી પણ ખરેખર અધિકારીની જવાબદારીમાં આવતું હોય છે અધિકારીની જવાબદારી અને એની ઉપર કમિશનર છે રજૂઆત કરવાના છો કે અધિકારી ના પગલા ભરો અધિકારી ને ભોગને કારણે અમારી પ્રજા હેરાન થાય છે આ જે બિઝનેસ વાળા ધંધો કરતા એ પણ હેરાન થાય છે તો આ બે વસ્તુ અટકી જાય છે જે અધિકારી નહીં સુધરે તો પ્રજા અને જે ધંધો કરે બંને હેરાન થાય છે એટલે મારી રિક્વેસ્ટ છે કે આની ઉપર કાયદેસર પગલા ભરો